દરેક વિદ્યાર્થી મિત્રોનું Rathva Educationમાં ફરી એકવાર સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સામાજિક વિજ્ઞાન ધોરણ દસ પ્રકરણ ત્રણ, એમાં આપણે આજે મૌર્યકાલીન કલા વિશે ભણવાના છે. મૌર્યકાલીન કલામાં આપણે ખાસ કરીને આજે સ્તૂપની માહિતી લેવાના છે. ક્લિયર છે? ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ પડે છે સામાજિક વિજ્ઞાનને, એ ડરને હું ખતમ કરવાનો છું. ધીરે ધીરે આ સિરીઝને આપણે કન્ટિન્યુ ચાલુ રાખીશું. બસ મને જોઈએ છે તમારા પ્રત્યેનો એક મોટો પ્રતિસાદ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સુધી તમારી આ આપણી યુટ્યુબ ચેનલ છે ને જરૂરથી શેર કરજો. આપણા આજના વિડીયોને પણ શેર કરી દેજો અને વિડીયોમાં આવી ગયા છે તો સૌથી પહેલાં મને લાઇક કરી દેજો, બરાબર? એટલે થોડીક મને મજા આવે. અને સાથે સાથે આ જે આગળના જે વિડીયોઝ છે એ વિડીયોને જોવાનું રાખજો અને નોટ બનાવતા જઈને તૈયારી કરજો તો વધારે સારું રહેશે. ચલો, આજે આપણે મૌર્યકાલીન કલામાં વિડીયોને શેર કરતા ધડબડાટી બોલાય ના. ચાલો, હમણાં તમારા જેટલા પણ વોટ્સએપ ગ્રુપ હોય, ઇન્સ્ટા સ્ટોરી હોય, બધી જગ્યાએ મૂકી દેજો. હવે આજે આપણે જોવાના છે મૌર્યકાલીન કલા, અને મૌર્યકાલીન કલામાં આજે આપણે વાત કરવાના છે સ્તૂપની. ક્લિયર છે? મૌર્યકાલીન કલા. અને મને કોમેન્ટ બોક્સમાં કેટલાને યાદ છે મને જણાવજો કે મૌર્યકાલીન કલા, મૌર્ય એટલે કયા રાજાનો સમયગાળો, બરાબર? અને મૌર્યકાલીન કલા એ કયો સમયગાળાની વાત આપણે કરીએ છીએ એ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. ચલો, આપણે અહીંયાથી શરૂઆત કરીએ, વાતો નહીં કરતા. સ્તૂપ કોને કહેવાય? તો કે ભગવાન બુદ્ધના, આ વ્યાખ્યા પૂછાઈ શકે, ભગવાન બુદ્ધના ભગવાન બુદ્ધના દેહા અવશેષોને દેહા અવશેષોને અવશેષોને એક પાત્રમાં મૂકી એક પાત્રમાં મૂકી એક પાત્રમાં મૂકી તેના ફરતે તેના ફરતે અર્ધગોળાકાર તેના ફરતે અર્ધગોળાકાર ઇમારત બનાવવામાં આવે. ઇમારત, અહીંયા સાંભળજો, ઇમારત કે પછી સ્થાપત્ય. ભગવાન બુદ્ધના દેહા અવશેષોને એક પાત્રમાં મૂકી તેના ફરતે અર્ધગોળાકાર ઇમારત બનાવવામાં આવે કે પછી અર્ધગોળાકાર જે સ્થાપત્ય બનાવવામાં આવે એને જ આપણે સ્તૂપ કહેવામાં આવે છે. તો અર્ધગોળાકાર ઇમારત બનાવવામાં આવે બનાવવામાં આવે આવે તેને શું કહેવાય? તેને સ્તૂપ કહે છે, સ્તૂપ કહે છે. ક્લિયર છે? અહીંયા સુધી ક્લિયર છે? સ્તૂપ એટલે શું? તો કે ભગવાન બુદ્ધના દેહા અવશેષોને એક પાત્રમાં મૂકી તેના ફરતે અર્ધગોળાકાર ઇમારત બનાવવામાં આવે, અર્ધગોળાકાર, એ સ્થાપત્યને આપણે સ્તૂપ કહીશું. ક્લિયર છે? હવે અશોકના સમયના કેટલાક જાણીતા સ્તૂપો છે ભારત દેશમાં, એ તમને બે ગુણમાં પ્રશ્ન પૂછાઈ શકે છે. તો હું અહીંયા લખું છું અશોકના સમયના અશોકના સમયના સમયના જાણીતા જાણીતા પાંચ સ્તૂપો. આ બે ગુણમાં પ્રશ્ન પૂછાઈ શકે. પાંચ સ્તૂપો કયા રાજાની વાત ચાલે છે? તો કે અશોક રાજાના સમયના જાણીતા પાંચ સ્તૂપો. રાજા અશોકના સમયના જાણીતા પાંચ સ્તૂપો. એમાં સૌથી પહેલા યાદ રાખજો, યાદ રાખજો, સૌથી પહેલા યાદ રાખજો આપણા દેવમોરીનો સ્તૂપ. દેવમોરીનો દેવમોરીનો સ્તૂપ કયા રાજ્યમાં આવ્યો? તો આપણા ગુજરાતમાં છે. ત્યાંથી હું ચાલુ કરું છું, આપણું ગુજરાત, બરોબર. આ દેવમોરીનો સ્તૂપ એ ક્યાં આવ્યો છે? તો કે આપણા ગુજરાતમાં. એના પછી એના પછી યાદ રાખજો સાંચીનો સ્તૂપ. સાંચીનો સ્તૂપ, આ સાંચીનો સ્તૂપ ક્યાં આવ્યો છે? તો કે મધ્યપ્રદેશમાં. ક્યાં આવ્યો છે? તો કે મધ્યપ્રદેશમાં. સૌથી પહેલા અશોકના સમયના જાણીતા પાંચ સ્તૂપો, દેવમોરીનો સ્તૂપ, સાંચીનો સ્તૂપ, એના પછી એના પછી આ બાજુ લખીશ, એના પછી નંદગઢનો સ્તૂપ, નંદગઢનો સ્તૂપ, એના પછી નંબર ચાર, એના પછી આ પાંચ સ્તૂપો બેટા બે ગુણમાં પ્રશ્નો પૂછી શકે છે. તમને પ્રશ્નો આવો પૂછાય કે સમ્રાટ અશોક અથવા તો રાજા અશોકના સમયના જાણીતા પાંચ સ્તૂપોના નામ લખો, તો તમને આવડવા જોઈએ. બે ગુણમાં પ્રશ્નો વિભાગ બીમાં પૂછાઈ જાય. ક્લિયર છે? એના પછી યાદ રાખીએ, ત્રણ તો મેં લખ્યા. એના પછી બેરતનો સ્તૂપ, બેરતનો સ્તૂપ, એના પછી એના પછી નંબર પાંચ, આના પછી યાદ રાખજો સારનાથનો સ્તૂપ. આ પાંચ સ્તૂપો સમ્રાટ અશોક રાજાના સમયમાં, આ અશોકના સમયમાં બંધાવવામાં આવ્યા હશે. ક્લિયર છે? એટલે આ પાંચ સ્તૂપો તમારે યાદ રાખવાનું. ચલો એકવાર આને જોઈ લઈએ, કોઈને લખતા જે તૈયારી કરવાની છે. મેં દરેક વિડીયોમાં વારંવાર કીધું છે. ક્લિયર છે? તો આ તમારે ધ્યાનમાં લેવાની બાબત છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક્ઝામમાં પૂછાઈ જશે અને પૂછાયું એટલી વાર છે, હું તો નાચીશ, ડિસ્કો કરીશ પછી. ક્લિયર છે? તો સ્તૂપ એટલે શું? તો કે ભગવાન બુદ્ધના દેહા અવશેષોને એક પાત્રમાં મૂકી તેના ફરતે અર્ધગોળાકાર જે ઇમારત બનાવવાનું જે સ્થાપત્ય છે એને સાદી ભાષામાં આપણે સ્તૂપ કહીશું. ક્લિયર છે? એના પછી અશોકના સમયના જાણીતા પાંચ સ્તૂપો, એમાં નંદગઢનો સ્તૂપ, સાંચીનો સ્તૂપ, દેવમોરીનો સ્તૂપ, સારનાથનો સ્તૂપ અને બેરતનો સ્તૂપ. ક્લિયર છે ત્યાં સુધી? ક્લિયર છે? હવે બેટા તમારે જો સ્તૂપ વિશે વધારે માહિતી જોતી હોય કે સ્તૂપમાં આપણે જનરલી, ચલો સ્તૂપનું અહીંયા એક નાનકડી બનાવું સ્તૂપ.
અત્યારે મને વ્યવસ્થિત નથી આવડતું. અહીંયા ટોચનો ભાગ પણ હશે આવી રીતના, બરોબર? પછી અહીંયા ગેટ પણ હશે, આવી રીતના ગેટ પણ હશે, આવી રીતે પ્રદક્ષિણા પથ પણ હશે. તો તમારે સ્તૂપ વિશે જો વધારે જાણો તો આપણી બુકમાં વધુ જાણો, કાં તો જાણવા જેવું એવું લખીને આપ્યું હશે. એમાં હર્મિકા કોને કહેવાય, પ્રદક્ષિણા પથ કોને કહેવાય, મેધી કોને કહેવાય, એની માહિતી આપી છે. તો એકવાર અવશ્ય બુકમાંથી જોઈ લેજો અને વધારે જાણવા મળશે કે સ્તૂપ એટલે શું. ક્લિયર છે અહીંયા સુધી? હવે આપણે જરાક આગળ વાત કરીએ. એમાંથી આપણી બુકમાં સાંચીના સ્તૂપ વિશે માહિતી આપી છે, તો આપણે સાંચીના સ્તૂપ વિશે ભણી લઈએ. ક્લિયર છે? આ લખતા જજો, હું તો ભૂસી નાખીશ. આ તમારે યાદ રાખવાનું, નોટ સાથે બનાવવાની. હવે આપણે મૌર્યકાલીન કલામાં મૌર્યકાલીન કલામાં સાંચીના સ્તૂપ વિશે જોવાના છે. કયો સ્તૂપ? સાંચીનો સાંચીનો સ્તૂપ. આ સાંચીના સ્તૂપ વિશે માહિતી લેવાના છે. સૌથી પહેલા આ સાંચીનો સ્તૂપ સાંચીનો સ્તૂપ કયા સમયગાળા દરમિયાન બનાવવામાં આવ્યો હશે? મૌર્યકાલીન, બરાબર? તો લખી શકો આ સ્તૂપ આ સ્તૂપ મૌર્ય યુગ, આ સ્તૂપ અહીંયા મૌર્ય, આ સ્તૂપ મૌર્ય યુગનું સ્થાપત્ય છે. કયા સમયગાળામાં બનાવવામાં આવ્યો હતો? કયા સમયગાળામાં એવું પૂછે પ્રશ્નો, ટૂંકામાં ખાલી જગ્યામાં ગમે ત્યાં પૂછે તો મૌર્ય યુગ યાદ રાખજો. સાંચીનો સ્તૂપ કયા સમયગાળા દરમિયાન બનાવવામાં આવ્યો હતો? તો કે મૌર્ય યુગના સમયગાળામાં બનાવવામાં આવ્યો હતો સાંચીનો સ્તૂપ. ક્લિયર છે? આ સાંચીનો સ્તૂપ તમને એવું લાગે તો હું તમને સાંચીના સ્તૂપ તમે સર્ચ કરશો ગૂગલ પર કે ગમે ત્યાં તમને મળી જશે, એકવાર અવશ્ય જોજો. આ છે ને તમારે ડિસ્ક્રાઇબ કરવાનું વ્યવસ્થિત રીતે કે તમે શું ભણો છો. પહેલાં તમારે જે ભણો છો એના માટે વિચારવાનું કે સાંચીનો સ્તૂપ મધ્યપ્રદેશમાં આવેલો છે, તો એને તમારે સર્ચ કરીને પણ જોઈ શકો. તમે મોબાઈલનો યુઝ કરો છો તો ઇન્ટરનેટનો જરાક યુઝ કરીને જોજો. સાંચીનો સ્તૂપ તમને પ્રશ્ન પૂછાશે, કઈ રીતના પૂછાશે એ બી કહું. આ બે હજાર પચીસમાં બેટા બોર્ડની એક્ઝામમાં પૂછાયેલો છે પ્રશ્ન, તો બે હજાર છવ્વીસમાં પણ પૂછાઈ શકે. બે હજાર પચીસમાં બોર્ડની એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે. ચલો એનાથી આગળ જાઓ. સાંચીનો સ્તૂપ કયા બાંધકામ, કયા સમયગાળામાં? તો કે મૌર્ય યુગ. પછી આ સાંચીનો સ્તૂપ આ સાંચીનો સ્તૂપ સાંચીનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલું છે? તો કે મધ્ય પ્રદેશ, મધ્ય પ્રદેશમાં આવેલો છે. તમને પ્રશ્ન પૂછાય ટૂંકામાં કે સાંચીનો સ્તૂપ ક્યાં આવેલો છે? તો કે મધ્ય પ્રદેશમાં આવેલો છે. યાદ રાખતા જજો, મધ્ય પ્રદેશમાં સાંચી ખાતે આવેલો છે. ક્લિયર છે અહીંયા સુધી? ચલો આગળ વધુ. સાંચીનો સ્તૂપ મૌર્ય યુગ, એના પછી યાદ રાખવાનું છે આપણે સાંચીનો સ્તૂપ મધ્ય પ્રદેશમાં આવેલો છે. આ સાંચીનો સ્તૂપ પ્યોર એકદમ ઈંટોથી બનાવવામાં આવેલો છે. આ પણ યાદ રાખજો, પથ્થરમાંથી બનાવેલો છે, લાકડામાંથી બનાવવામાં આવેલો છે કે આનાથી બનાવવામાં આવેલો છે, ધાતુમાંથી બનાવવામાં ના. એ આ સાંચીનો સ્તૂપ જે છે એ સાંચીનો સ્તૂપ સાંચીનો સ્તૂપ સાંચીનો સ્તૂપ સ્તૂપ ઈંટોમાંથી બનાવવામાં આવેલો છે. શામાંથી બનેલો છે? તમને ખાલી જગ્યા ટૂંકામાં પ્રશ્ન પૂછાય, ઈંટોમાંથી બનાવેલો છે, બનાવેલ છે. ક્લિયર છે? આમાંથી બનાવેલો છે તો કે ઈંટોમાંથી. તમને ખાલી જગ્યામાં પ્રશ્ન પૂછાય કે સાંચીનો સ્તૂપ ખાલી જગ્યામાંથી બનેલો છે, કૌંસમાં આપી દે પથ્થર, ઈંટ કે પછી લાકડું કે પછી ધાતુ, તો કે ઈંટોમાંથી. ક્લિયર છે? ચલો એનાથી આગળનું સ્ટેપ લો, આગળ જઈએ. સાંચીનો સ્તૂપ હાલના સ્તૂપ કરતા હાલના સ્તૂપો કરતા સ્તૂપો કરતા સ્તૂપો કરતા કદમાં કદમાં અડધો છે. આ પણ યાદ રાખજો, જે હાલના સમયના જે સ્તૂપો બનતા હશે કે હાલના સ્તૂપો છે એના કરતા કદમાં કેવો છે? તો કે અડધો છે. અહીંયા સુધી ક્લિયર છે? કદમાં અડધો છે. એનાથી આગળ જો સાંચીનો સ્તૂપ સાંચીનો સ્તૂપ બીજા ચોકથી લખીએ ને, બીજા ચોકમાં લખીએ. સાંચીનો સ્તૂપ સાંચીનો સ્તૂપ સાંચીનો સ્તૂપ બૌદ્ધ ધર્મનું બૌદ્ધ ધર્મ બૌદ્ધ સ્થાપત્ય કલાનો, આવું લખી શકો, બૌદ્ધ સ્થાપત્ય કલાનો કલાનો અમૂલ્ય નમૂનો છે, અમૂલ્ય નમૂનો છે. હવે તમને ત્યાંથી પ્રશ્ન પૂછાય કે સાંચીનો સ્તૂપ કયા ધર્મને પ્રેઝન્ટ કરે છે અથવા તો કયા ધર્મનું સ્થાપત્ય છે? તો કે બૌદ્ધ ધર્મ. સમયગાળો મૌર્ય યુગ. સમયગાળો કયો? તો કે મૌર્ય યુગ. પણ ધર્મ પૂછે ધર્મ, તો ધર્મ વિશેની વાત થાય તો બૌદ્ધિઝમ, બરોબર? બૌદ્ધ ધર્મની વાત કરે છે તો બૌદ્ધ ધર્મનું સ્થાપત્ય કલાનો એક અમૂલ્ય નમૂનો છે, એનું કોઈ મૂલ્ય નથી. ક્લિયર છે? હાલના સ્તૂપો કરતા કદમાં અડધો છે, પ્યોર ઈંટોમાંથી બનેલો છે, મૌર્ય યુગના સમયગાળામાં બનાવેલો છે. સાંચીનો સ્તૂપ છે એ મધ્યપ્રદેશમાં આવેલો છે. હવે હું જરાક વાત કરું કે બે હજાર પચીસમાં કેવી રીતના પ્રશ્ન પૂછાયો હતો, તો તમને સાંચીના સ્તૂપનું ચોપડીમાં આપણી જે ટેક્સ્ટ બુક છે સામાજિક વિજ્ઞાનની, એ ટેક્સ્ટ બુકમાં સાંચીના સ્તૂપનું ચિત્ર આપેલું હશે. ક્લિયર છે? એ સાંચીના સ્તૂપનું ચિત્ર આપેલું છે, એ ચિત્ર બેઠું એક્ઝામમાં મૂકેલું છે. અને પછી પ્રશ્ન પૂછ્યો છે કે આ સ્તૂપ કયા સ્તૂપ, ક્યાંનો સ્તૂપ, આ સ્તૂપ ક્યાં આવેલો છે? કાં તો પછી તમને પ્રશ્ન એવો હતો કે આ ચિત્રમાં દેખાયેલ સ્તૂપ ક્યાં આવેલો છે, તો મધ્યપ્રદેશ. એના પછી એવો પ્રશ્ન બીજો હતો કે આ સ્તૂપ કયા ધર્મનો છે, તો કે આ બૌદ્ધ ધર્મ. બરાબર? આ રીતના ત્રણ ગુણમાં પ્રશ્ન હતો. તો તમે અવશ્ય એકવાર બુકમાં પણ વાંચજો. બાકી હું મારી રીતે હું તમને આ સાંચીનો સ્તૂપ, સ્તૂપ કોને કહેવાય એની માહિતી આપી દીધી છે. આજના લેક્ચરમાં અહીંયા સુધી રાખીએ છીએ. આ વિડીયોઝ લાંબો ન થાય એનું હું અવશ્ય ધ્યાન રાખું છું. એનું કારણ છે તમે લાંબો વીડિયો હોય તો તમે જોતા નથી, સ્કીપ કરી કરીને જોવો છો. તમને મને ખબર છે કે તમને રીલ સ્ક્રોલ કરવામાં બહુ મજા આવે, પણ ત્યાં વીડિયો જોવામાં મજા નથી આવતી, ભણવામાં નથી મજા આવતી. તો અહીંયા ધ્યાન દોરો, આપણી બોર્ડની એક્ઝામ બહુ નજીક આવે છે, વ્યવસ્થિત રીતે તૈયારી કરો. ક્લિયર છે? બાકી તમને ઘણું બધું આપણી ચેનલમાં મળતું રહેશે. હવે આજે તમારા માટે એક કામ આપું છું, એ મને કોમેન્ટ બોક્સમાં દરેક વિદ્યાર્થી મિત્રો કહેશે કે તમને આ સામાજિક વિજ્ઞાન તો સાથે સાથે મેં કરાવું જ છું, પણ સાથે સાથે આપણી આ યુટ્યુબ ચેનલ Rathva Educationમાં બીજા કયા વિષયના વીડિયો જોઈએ છે એ તમારે યુટ્યુબમાં સોરી કોમેન્ટ બોક્સમાં મને જણાવવાનું છે. દરેક વિદ્યાર્થી મિત્રોને આટલું કામ આપું છું. અને કયા વિષયના વીડિયો જોઈએ છે, ગણિત, વિજ્ઞાન, સામાજિક, સામાજિક તો છે બરાબર, ગુજરાતી વ્યાકરણ કે ઇંગ્લિશ વ્યાકરણ, તો મને અવશ્ય એકવાર કોમેન્ટ બોક્સમાં લખજો. અને આપણા વિડીયોમાં શું નવું કરવું છે, મારે શું નવું કરવું છે તમારા માટે એ મને અવશ્ય જણાવજો. વીડિયો કેવો લાગ્યો છે એ પણ જણાવજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરતા જજો. હવે છેલ્લે ઘડીએ વીડિયો પતી જ ગયો છે તો લાઇક કરી દે છેલ્લે ઘડી, કેટલી ઇન્ફોર્મેશન તારા માટે આપી છે, બરાબર? તો તમારા માટે ઘણું બધું મળતું રહેશે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.